નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર કચ્છથી મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે કચ્છના ભુજમાં જાહેર સભા સાથે રોડ શો કરશે. રોડ શોને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. 1 કિલોમીટર લાંબા તિરંગા સાથે વડાપ્રધાનને આવકારવામાં આવશે. વિવિધ વેશભૂષા સાથે મહિલા અને મંડળીઓ સ્વાગત કરશે, જ્યારે રોડ શોના રૂટમાં અનેક આકર્ષણ ઊભા કરાયા છે. વડાપ્રધાન રોડ શો સાથે 50,000 કરોડના વિકાસ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. ભુજ હિલ ગાર્ડનથી મિયઝાપર રોડ સુધી 1.5 કિલોમીટર રોડ શો યોજાશે, જ્યારે ઓપરેશન સિંદૂર પછી પ્રથમવાર આવતા વડાપ્રધાનને આવકારવા અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભુજના વેપારીઓ બંધ પાડશે અને સામાજિક, રાજકીય સંસ્થાઓ રોડ શો સભામાં હાજરી આપશે.